આ કંટોલા. કંકોડા કે દે.
કયો વેલો?
આ ઉપર લાગ્યો ને.
હા, જો એક લાગ્યો, પીળું પડી ગયું હારું. ઉપર ક્યાં છે સાહેબ? ફ્રૂટ છે કે દેખો?
હમ.
હા, અહીંયા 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 જો લાગેલા
જો ને આ
બરાબર.
રહ્યા.
બધે ભરેલું જ છે.
તમને વાયવા.
બિયા મારા પાસે છે. આજે આજે પાંચ છ બિયા, પાંચ છ ફ્રૂટ છે ને મારા દેહમાંથી આવ્યા હતા ને, પીળા હતા, તે એના બિયા અમે રાખી મૂક્યા.
આ બાટલા.
હમ આને મહિનો દોઢ મહિનો જાય એટલે બાંધવાનું શરૂ.
બાટા શિયાળામાં સ્ટાર્ટ થાય ને ઇન શોર્ટ.
ગ્રાફ્ટિંગ. હા. આ દેશી આંબા કાઢી લાવો.
આ સોસિયા તાલુકાની એક નર્સરી છે. અમે જઈ ચડ્યા છીએ ધ્રુવી. લગભગ અડધી પોણી કલાક ખેતરાવ રોડમાં અમે અર્ટિગા ચલાવી તો એ પોગ્યા. પેલો ભાઈ કે અહીંયા જ છે, અહીંયા જ છે, અહીંયા જ છે કરી કરીને જો આ પેલો બ્લુ શર્ટવાળો જાય ને અમને લઈ આવ્યો. પણ અહીંયા આવ્યા પછી જે અમે જોયા ને અમને એવું લાગ્યું કે ભાઈ ખોટું નહીં આવ્યા અમે, ઓકે જ આવ્યા. નર્સરીનું નામ છે ધ્રુવી નર્સરી, ગામ સોસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. એમ એમ એમની પાસે જુદી જુદી જાડાઈવાળા, જુદી જુદી બેગમાં હોય એવી આંબાની જુદી જુદી વેરાયટીની કલમો છે.
નીચું બને બધું બધું હેઠું હેઠું લેવાનું બધું.
હમ.
એની વકલ પાડવામાં આવેલી હોય, જે પ્રમાણે તેનો ભાવતાલ નક્કી કરવામાં આવે. આ બાટા છે જે ઉનાળામાં રોપવામાં આવેલા હોય અને શિયાળામાં દિવાળી ઉપર આનું ગ્રાફ્ટિંગ ચાલુ થશે. હે ભાઈ, આ તમે ગ્રાફ્ટિંગ આપ્યું પછી એ ચોંટી ક્યાં હો અધીમાં જાય?
પંદર વીસ દીમાં
અને ન ચોંટ્યું હોય તો આપણને ખ્યાલ,
તો એને પાછું કટિંગ કરીને પાછું
પણ આપણને ખ્યાલ ચેમનું આવે કે આ ચોંટ્યું છે નહીં એમ?
એ કાળી દાંડલી પડી જાય,
અને ચોળ અટી ગયું હોય તો માથેથી ફૂટ મારે.
એ ફૂટ મારે ને લીલું જ રહે એમને.
ઓકે. અને તું મને એ કે એટલે આ ડાળીની જાડાઈની ડાળી જ જોઈએ કે થોડી ઘણી જાડી પતલી હોય કે શું હોય એમાં?
આપણે આ બાર છે કે માનો કે આ છે, આની કરતા સેજ જાડું લેવાનું એક.
હાલા બાટ છે જાડું લેવાનું. ઓકે, બાટ કરતાં જાડી ડાળી આપણે સાયનની લેવાની.
હા,
ઓકે. અને ભાઈ આપણો બ્લોક ક્યાં છે? માધર બ્લોક ક્યાં, જ્યાંથી તમે સાયન સ્ટીક લાવો એ?
એક જો સામે રહ્યો એમાં બસો આંબા છે અને જે નાના છે, પછી બારસો આંબા બીજા મોટા ત્રણ વાળી અલગ અલગ.
ઓકે, અચ્છા, ત્યાંથી તમે સાયન લાવો અહીંયા.
હા,
ઓકે. ભાઈ આપણું નામ તમે શું આપ્યું?
દિહોરા રાહુલભાઈ,
રાહુલભાઈ દિહોરા. ઓકે રાહુલભાઈ, જય હિન્દ.
જય હિન્દ.